દેવાયત ખવડ અને બ્રિજરાજદાન ગઢવી વચ્ચે અત્યારે હાલ વિવાદ ચાલી રહ્યો છે આ બધાની વચ્ચે ગુજરાતના વધુ બે કલાકારો વચ્ચે વિવાદ થયો હોય તેવી પણ વાત સામે આવી છે આ બંને કલાકારો કયા છે તેની સાથે જ આ વિવાદની શરૂઆત ક્યાંથી થઈ હતી તે દરેક વાત કરીશું આ વિડિયોમાં નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ બ્રિજરાજદાન ગઢવી અને દેવાત ખવડ વચ્ચેનો વિવાદ હજી સુધી પત્યો નથી આ વિવાદ અત્યારે હાલ ગુજરાતમાં ચર્ચાનું કારણ બન્યું છે આ બધાની વચ્ચે ગુજરાતના બીજા બે જાણીતા કલાકાર એવા સાગર પટેલ તેની સાથે જ કાજલ મહેરિયા વચ્ચે પણ વિવાદ છે તે શરૂ થયો છે જો આ વિવાદની વાત કરવામાં આવે તો સાગર પટેલનું એવું કહેવું છે કે કાજલ મહેરિયા ત્યાં પહોંચ્યા હતા અને તે બાદ તેમને સાગર પટેલના કાનમાં અપશબ્દો બોલ્યા હતા એટલું જ નહીં મા ઉમિયા વિશે પણ તેમને અભદ્ર ટિપ્પણી કરી કરી હતી સૌથી પહેલા તો સાગર પટેલે જે પોતાના સોશિયલ મીડિયાના મારફતે વિડિયો મૂક્યો છે તેની સાથે જ કાજલ મહેરિયાને તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ જય ઉમિયામાં આજે હું આખા પાટીદાર સમાજને એક વાત જણાવવા માંગુ છું આજે હું દ્વારકા ખાતે એક કલાકારોનો અહીંયા સંમેલન હતું જેમાં દરેક શ્રેષ્ઠ કલાકારોનું સન્માન કરવામાં આવે આજે હું અહીંયા આવેલો ત્યારે હું જ્યારે સ્ટેજ ઉપર ગયો ત્યાં એક કોક કલાકાર બેન મેહરિયા કરીને એનું નામ છે એમને મારા ખૂબ કઈ પરિચય નથી કોક કોક વાર કદાચ કોઈ સ્ટેજ ઉપર આપણે મળ્યા પણ અંગત મારે એમને કોઈ પરિચય નથી એમ છતાંય એમના મનમાં મારા વિશે અધ્યાવેદ હશે એમને મારા પ્રત્યે શું ઈર્ષા ભાવના હશે તે આ પાટીદાર સમાજના ઉમિયા માના કદી મેં મારા શબ્દ મારા મારા મોઢેથી કોદાળો અપશબ્દ મેં ઉચ્ચાર્યો નથી અને મારા કાનવાઈન અપશબ્દ મને ગાળો બોલી મારી માતાજી વિશે મારી ઉમિયાબા વિશે ખોટું બોલી મને એવું બોલ્યા કે હું આ વિડીયોના માધ્યમથી નહીં બોલી શકું મિત્રો મારા ભાઈઓ મારા સમાજને હું વિનંતી કરું છું કે આ બેન પહેલાં પણ એકવાર માતાજીને ગાળો દીધેલી છે આ બેનને પણ એ એમનું અંગત મેટર હશે એમાં આપણે પડવા નહીં માગતા પણ આજે મા જગદંબા ઉમિયાનો સવાલ છે આખા પાટીદાર સમાજનો સવાલ છે આજે મેં જો તન મન અને મારા ઓતેડાથી જો મા જગદંબા ઉમિયાના ગીતો ગાયા હોય ને તો મારા સમાજને હું વિનંતી કરું છું આજે મને આ કહેતા મને ખૂબ અંદરથી દુઃખની લાગણી થાય છે કંઈક બેન લેડીઝ હતો એટલે હું એમને કંઈ બોલી ન શક્યો અને આમ પણ હું ક્યારેય કોઈને અપશબ્દ બોલતો નથી માતાજીના નામ સિવાય મારા મુદ્દે કશું આવે નહીં અને આજે મને અપશબ્દ બોલી ગયા માતાજીને અપશબ્દો બોલી ગયા હવે એમના મનમાં શું હશે તો મને ખબર નથી હું ક્યારે એમને મળ્યો નહી એમને મારા ફોન ઉપર કે ફોન નંબર કે કશું એમને કોઈ કોન્ટેક્ટ જ નથી પણ મિત્રો આજે હું તમને કહું છું કે આવા બેન કે જે આપણા સમાજના ઉમિયા માતાજીના ભગતને આવું જો કોનમાં બોલી જતા હોય તો તમે તમારા ગામમાં એમનો પ્રોગ્રામ કદી ન કરવા દેતા તમારા ગોમમાં ન આવવા દેતા અને લખાયેલો હોય તો એ કેન્સલ કરજો આટલી મારી નમ્ર વિનંતી છે અને અમેરિકામાં રહેતા કોઈ પણ બહારની જગ્યાએ રહેતા કેમ કે આ બેન તો પેલા માતાજીના મેં એમ મને બોલીને ગયા એના પછી મેં એમને રિસર્ચ કર્યો મેં એમને સોંપડ્યો ત્યારે કોઈ એમના માતાજીના એવા ગરબા છે નહીં અને સંસ્કૃતિના આગળ વધારે એવા ગરબા છે નહીં બરોબર અને હસી તો ગાયો હશે એમની રીતે એમાં આપણો એ આપણો સબ્જેક્ટ નહીં કોઈ વિષય નહીં પણ આ હું વિનંતી કરું છું કે આજે મને કોનમાં જે અપશબ્દો બોલ્યા મને ગાળ દીધી છે બરોબર તો આખા સમાજને ગાર બરોબર છે તો તમે ન્યાય લાવજો મારો સમાજ મારો પાટીદાર સમાજ મારા ઉત્તર ગુજરાતનો મારા સૌરાષ્ટ્રનો આખો પાટીદાર સમાજ મારા લેવા કડવા પટેલ બધાએ બધા ભાઈઓ ભેગા થઈને અને આ બેનને કોઈ દાર સ્ટેજ ઉપર ન ચડવા દેતા એવી આ ઉમિયા ભગતની તમને નમ્ર વિનંતી છે બે હાથ જોડીને ભાઈઓ અત્યારે હાલ ગુજરાતમાં અનેક એવા ચર્ચાના કારણો એટલા માટે બન્યા છે લોક કલાકારો કારણ કે અત્યાર સુધી અને અને તેની સાથે જ જ ગઢવીનો વિવાદ છે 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 તે તે તો ચાલી રહ્યો આનાથી જેટલા પણ ડાયરાના ચાહકો લોકો વચ્ચે જે તર્ક વિતર્ક જેવી માહિતી છે તે તો સામે આવી જ રહી છે પરંતુ હવે આ બધાની વચ્ચે ગુજરાતના વધુ બે કલાકારો સાગર પટેલ અને કાજલ મેહરિયા વચ્ચે પણ વિવાદની શરૂઆત થઈ ગઈ છે અત્યારે સાગર પટેલે પોતાના સોશિયલ મીડિયાના મારફતે એક વિડીયો બનાવે આવ્યો છે જેમાં તેઓ કાજલ મહેરિયાને લઈને અનેક એવી વાતો કહી રહ્યા છે એટલું જ નહીં તેમણે એમ પણ કહ્યું કે જે વ્યક્તિ ઉમિયા વિશે આવી અભદ્ર ટિપ્પણી કરે છે તેની સાથે જ એક પાટીદારના યુવકને આવી રીતે વાત કહી જાય છે તે ખૂબ જ અયોગ્ય છે તેથી તેમણે પાટીદાર સમાજના લોકોને પણ એક થવાની અપીલ કરી છે જો કે આ બધાની વચ્ચે હવે આ વિવાદનો અંત ક્યારે આવે છે તે તો જોવાનું રહેશે તેની સાથે જ કાજલ મહેરિયા શું આ વાતને લઈને કોઈ પ્રતિક્રિયા આપે છે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર